તો એ વિદુરજી, જેને યમનું પ્રાગટ્ય, જેમને યમના અંશરૂપ કહી શકાય. તમામ ચોપડાઓ વિદુરજી તપાસે. કરોડો રૂપિયાનું લાખ, કરોડો રૂપિયાનું ચંદન, કરોડો રૂપિયાનું ખસ, આ બધું ખરીદાયેલું, એનું બધા બિલ, પણ એ વસ્તુ હસ્તિનાપુરમાં નહોતી. વિદુરજી એક માણસને મોકલી અને વિનંતી કરે કે આ વસ્તુના બિલ તો છે, પણ આ વસ્તુ હસ્તિનાપુરમાં નથી. પોતે મંત્રી હતા. એક માણસે આવી અને વિદુરજીને વિનંતી કરી, કાકા, આ બધી વસ્તુને ભેગી કરી, એનો ભૂકો કરી, એની ઈંટ બનાવી અને એનો મહેલ બનાવવામાં આવે છે. વિદુરજી એક ઈંટને મંગાવે, ઈંટને ચૂડા ઉપર મૂકવામાં આવે અને ઈંટ સળગવા લાગે. યજ્ઞમાં જવાની પાંચ પાંડવો અને કુંતાજી તૈયારી કરે અને એ સમયે દુર્યોધન પોતાના મુખમાંથી શબ્દ કે સર્વ ઋતુમાં અનુકૂળ એવો મારો મહેલ, આપ રાત વાસો એ મહેલના અંદર કરજો. પાંચ પાંડવોને બતાવવાનો પ્રયત્ન, એ પાંચ પાંડવોને કહેવાનો પ્રયત્ન કોણ કરે? પ્રયત્ન ઉપાય જેના સ્મરણ માત્રથી આરતી જાય, શ્રીમદ ભાગવત ગુઢાર્થ પ્રગટાય. જો પાંચ પાંડવોને જતા રોકે તો ધર્મ જાય. એવી વિનંતી કરે કે આ મહેલ સળગવાનો છે તો જ્ઞાન જાય, કારણ કે વિદુરજીને શ્રાપ હતો કે વગર પૂછે કોઈને કાંઈ બતાવે, વગર કીધે કોઈને કાંઈ બતાવે તો મેળવેલું જ્ઞાન જતું રહે. વિદુર નીતિ. હવે રસ્તો કયો ગોતવો? પાંચ પાંડવો અને છઠ્ઠા કુંતાજી મહેલના અંદર પ્રવેશ કરે. એક માણસ ઉંદર લઈને આવે, ઉંદરનું પિંજરું લઈને આવે. ધર્મરાજાના હાથના અંદર ઉંદર આપવામાં આવે. બધાથી સહન થયું પણ ભીમથી સહન ન થયું. ભીમે પ્રશ્ન કર્યો કે આવી ભેટ કોઈ થનાર રાજાને અપાય? આવી વસ્તુ કોઈ રાજાને આપે? આ માણસને મૃત્યુનો દંડ આપું. ધર્મરાજાએ વિનંતી કરી, ભીમ એક ક્ષણના માટે રોકાઈ જા, વગર વાકે એને દંડ નહીં આપતો. અડધી રાતનો સમય, મહેલમાં આગ લાગવી અને ધર્મરાજાનો પ્રશ્ન કરવો કે જંગલમાં આગ લાગે તો કેવા પશુ બચે?
હાથી, ઘોડા, ઊંટ. ભીમનો ઉત્તર આપવો કે જે પૃથ્વીના અંદર જતા રહે એ બધા બચી જાય. પૃથ્વીમાં અંદર જનારું કોણ? સર્પ, ઉંદર. વિદુરનો મોકલેલો ઉંદર લઈ આવો અને પ્રયત્ન કરો, આમાં ક્યાંક રસ્તો હશે નીકળવાનો. એક બાજુ મહેલ પૂરો થયો અને એક બાજુ વિદુરજીનો રસ્તો પૂરો થયો. જે જગ્યાએ જમીનનો રસ્તો પૂરો થાય એ જગ્યાએ વિદુરજી બે હાથ જોડીને ઊભા અને પાંચ પાંડવોને પ્રશ્ન કરે કે જ્યાં સુધી હું ન કહું ત્યાં સુધી હસ્તિનાપુરના અંદર પ્રવેશ નહીં કરતા. જ્યાં સુધી હું પત્ર ન લખું ત્યાં સુધી હસ્તિનાપુરના અંદર નહીં આવતા. ભાગવતજીના અંદર વેદવ્યાસજી આજ્ઞા કરે કે વિદુરજી ઉંદરના પિંજરાના અંદર જો આટલું બતાવી દેતા હોય તો 18 અધ્યાયના ગીતાજીના અંદર કૃષ્ણે અર્જુનને કેટલું બતાવ્યું હશે. એક ઉંદરથી વિદુરજી જો પાંચ પાંડવોની જિંદગી બચાવી લેતા હોય તો આખા મહાભારતના પુસ્તકના અંદર કર્મને બચાવવાનો કેટલો પ્રયત્ન થયો હશે. આ સંસ્કૃતિની કથા એટલે શ્રીમદ્ ભાગવત. આ ધર્મની કથા એટલે શ્રીમદ્ ભાગવત. કોઈની નિંદા કરવી, કોઈનું ખરાબ બોલવું બહુ સહેલું છે, એ અઘરામાં અઘરી વાત છે. અને જેને દર્શન થયું એના અંદર કૃષ્ણ બિરાજે છે. સત્સંગનો અનુભવ કોણ કરાવી શકે? ભગવત ભાવનો અનુભવ કોણ કરાવી શકે? જે પ્રભુના હોય અને પ્રભુના પાસે રહેવાને ટેવાયેલા હોય. કુંતાજીએ વિનંતી કરી, ન સુખમ ન દુઃખમ ન કામ ન ક્રોધ ન લોભ ન મોહ કૃષ્ણ ગતિર્મર્મમ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી કૃષ્ણ દાસોહમ કૃષ્ણ તવાસ્મિ, દાસોહમ કૃષ્ણ તવાસ્મિ.
આલોક પરલોક સર્વ સમર્પયામિ. શ્રી કૃષ્ણ શરણમ મમ. હે કૃષ્ણ, આજ પછી અમારું સર્વસ્વ આપ. સદા સર્વદાને માટે હરેક કામના અંદર, દરેક વસ્તુના અંદર પહેલા આપને આગળ કરીશ. આજથી મારી ગતિ પણ આપ અને મારી મતિ પણ આપ. સર્વસ્વ વસ્તુનો ત્યાગ કરી અને સદાયને માટે આપના ચરણારવિંદ ઉપર શ્રદ્ધા રાખી અને ભક્તિનું દાન કરજો અને ભક્તિ દ્વારા સદાયને માટે આપને જ્યારે યાદ કરું, આપનું સ્મરણ કરું, ત્યારે મારી સામે ઉપસ્થિત થજો. કૃષ્ણ વચન આપે કે સદા સર્વદાને માટે આનંદથી લીધેલું કૃષ્ણનું નામ ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય દ્વારા જ્યારે મારું સ્મરણ કરવામાં આવે અને એ સ્મરણ દ્વારા સદાયને માટે આપની સામે ઉપસ્થિત હોઈશ. કરી વચનામૃત પૂરા સેવકના અર્થ. વચન આપી સર્વસ્વ, અને અહીંયા સર્વસ્વની વાત આવી. ધર્મનું કાર્ય અને ધર્મનું કામ. પરીક્ષિત રાજાના જન્મ સુધી પહોંચવું છે. આખું મહાભારત તો ભાગવતજીમાં નથી, પણ 18 અધ્યાયના અંદર શ્રીમદ ભાગવતના પ્રથમ સ્કંદના અંદર જેટલું વર્ણન કરવામાં આવ્યું, કૃષ્ણ અર્જુનનો હાથ પકડી વિનંતી કરે, હે અર્જુન, જેટલું કહું અને જેટલું કહું એટલું જ કરજે. પાંચાલ નરેશ દ્રુપદ રાજાની સભાના અંદર અર્જુનને લઈ આવે. મત્સ્યનો વેધ કરવાની વાત આવી કે જે માછલીની આંખને મીંદે એને દ્રૌપદી પરણાવું. ધર્મની રક્ષા માટે, કર્મની રક્ષા માટે કૃષ્ણ અર્જુનને આજ્ઞા કરે કે માછલીની આંખ ચુકાઈ ન જાય, ફરતા ચાકડાના ઉપર મન ભ્રમિત ન થાય, નેત્ર એક ક્ષણના માટે બદલે નહીં. શ્રી હસના અંદર રહેલા બાણ અને ભાતો એક ક્ષણના માટે ચૂકી ન જાય, જોજે. અર્જુને વિનંતી કરી કે બધું હું કરીશ તો તારે શું કરવાનું?
માછલીની આંખ વિંધવાની મારે, દ્રષ્ટિ કેળવવાની મારે. એ સમય કૃષ્ણએ આજ્ઞા કરી, જે વસ્તુ તારાથી નહીં બને એ વસ્તુ હું કરીશ. દ્રોણાચાર્યનો તું શિષ્ય છે, બાણાવડી છે, હથિયારને ધારણ કરનારો છે, પણ તારાથી જલ શાંત નહીં થાય, એ જલના તરંગોને શાંત કરવાનું કામ કૃષ્ણ કહે મારું. એ મનના તરંગોને શાંત કરવાનું કામ એ મારું. એટલા માટે અહીંયા વેદવ્યાસજી
જેવા મહેમાન ભાઈ શ્રી કિરીટભાઈ પટેલ, ચેરમેન શ્રી જુનાગઢ જિલ્લા સહકારી બેંક, એ અત્રે ઉપસ્થિત છે. એમને હું વિનંતી કરીશ કે તે સ્ટેજ પાસે આવે અને એમનું સ્વાગત મુરબ્બી શ્રી બધાભાઈ કરશે. સૌ પ્રથમ સાલ ઓઢાડે છે ત્યારે આપણે જોરદાર બોલીએ શ્રી સોનબાઈ માતની. બીજા એક એવા અમારે મહેમાન, અમારા આહિર અગ્રણી અને સાવજ ડેરીના ચેરમેન મુરબ્બી શ્રી દિનેશભાઈ ખટારિયા અત્રે ઉપસ્થિત છે. એમને હું વિનંતી કરીશ કે તે સ્ટેજ પાસે આવશે. એમનું સ્વાગત હું હાજાભાઈને વિનંતી કરીશ કે હાજાભાઈ આવો. હાજાભાઈના કરકમળ દ્વારા શ્રી દિનેશભાઈ કટારિયા. બીજા એક એવા મહેમાન અમારે વજુભાઈ, ડિરેક્ટર શ્રી જુનાગઢ બેંક અહીં ઉપસ્થિત છે. એમનું સ્વાગત આપણે હાજાભાઈને કહીએ. હાજાભાઈ એમનું શાલ ઓઢાડીને સન્માન કરશે. જે જે મહેમાનો અહીં ઘણા બધા મહેમાનો છે તે બધા મહેમાનોનું હૃદયપૂર્વક ભાવથી દિલથી મોઢવાડિયા પરિવાર સ્વાગત કરે છે. ફરી ફરીને દરરોજના ક્રમ મુજબ જે અહીંયા આપણે કોટડા ગામના તેમજ બહાર ગામથી પધારતા દરેક શ્રોતાઓને મારી ખાસ વિનંતી છે કે ભોજન પ્રસાદીની વ્યવસ્થા અહીં તમારા માટે બધા માટે સાતે 7 દિવસ રાખેલી છે. જે લોકો હજી બૂટ ચપ્પલ પહેરીને અંદર આવે છે એમને ખાસ વિનંતી કે ત્યાં ગેટ પાસે તેમના ચપ્પલ ઉતારે. કાર્યક્રમની અંદર યજમાનશ્રીનો એવો ભાવ છે, ઘણા હૃદયથી ભાવથી યોગદાન આપતા હોય, અનુદાન આપતા હોય, પૈસાનું ડોનેશન કરતા હોય, એમની પણ એક જાહેરાત છે. કોટડા ગામના મુરબ્બીઓ અહીં બેઠા છે, મહેમાનો બેઠા છે, એટલે ખાસ તે રાત્રિના સાંસ્કૃતિક કાર્યક્રમમાં, દિવસના ભાગવતના પ્રસંગોમાં વ્યાસપીઠ ઉપર જે કાંઈ અનુદાન આવશે તે તમામ અનુદાન નાના માણસની જે દીકરીઓ છે, મા બાપ વિહોણી, એમના લાભાર્થે વાપરવામાં આવશે. આપ બધાના માટે થોડો 5 મિનિટનો ઇન્ટરવેલ ચા પાણીનો પૂજ્ય શાસ્ત્રીજી દિનેશભાઈ શાસ્ત્રીજીએ રાખેલો છે. ફરીને પાછા બધા પોતપોતાનું સ્થાન ગ્રહણ કરે તેવી અપેક્ષા રાખું છું. આપણા અહોભાગ્ય કહેવાય કે પરમ પૂજ્ય શ્રી આપને વક્તા એવા પણ મળ્યા છે, સરસ માયાળુ સ્વભાવના દર્શનભાઈ શાસ્ત્રીજી ખૂબ સારું એવું કથાનું રસપાન કરાવે છે. તેમની સાથે સાથે સંગીતકારોની ટીમ, એમનું કામ પણ સારું છે સંગીત શૈલીમાં, જેમની આપણે બહુ આપણા કાન સુધી સારો અવાજ પહોંચાડે છે. સત્યમ વિડીયો કુતિયાણા, આ જે કાંઈ કથાનું અત્યારે આપણે આયોજન થઈ રહ્યું છે તે કથા સત્યમ સ્ટુડિયો કુતિયાણા તરફથી લાઈવ યુટ્યુબમાં અત્યારે ચાલુ છે. દરરોજની દરરોજ રાતના કાર્યક્રમો પણ ચાલુ હશે અને દિવસના કાર્યક્રમોમાં પણ ચાલુ છે. એમ આ.